મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut Mahiti YouTube ચેનલમાં. આજે આપણે જાણીશું એરંડાના બજાર ભાવ અને ભાવમાં વધારો થયો કે ઘટાડો તે સમગ્ર માહિતી. તો સૌપ્રથમ આપણે માંડલની વાત કરીએ તો 1301થી 1324 રૂપિયા, પાટડી 1300થી 1331 રૂપિયા, રાપર 1261 રૂપિયા, જેતપુર 650થી 1000 રૂપિયા, રાજકોટ 1060થી 1355 રૂપિયા, જામજોધપુર 1165થી 1340 રૂપિયા, મોરબી 1299 રૂપિયા, અમરેલી 1142થી 1317 રૂપિયા, કડી 1250થી 1370 રૂપિયા, મહેસાણા 1300થી 1382 રૂપિયા, હળવદ 1000થી 1344 રૂપિયા, સિદ્ધપુર 1340થી 1390 રૂપિયા, વિસનગર 1270થી 1394 રૂપિયા. ધારીની વાત કરીએ તો 1180 રૂપિયા, બોટાદ 1195થી 1314 રૂપિયા, દાહોદ 1240થી 1260 રૂપિયા, ઊંઝા 1352થી 1380 રૂપિયા. વિજાપુરની વાત કરીએ તો 1350થી 1353 રૂપિયા, કુકરવાડાની વાત કરીએ તો 1326થી 1361 રૂપિયા, ભચાઉની વાત કરીએ તો 1238થી 1345 રૂપિયા, જોટાણા 1296થી 1352 રૂપિયા, હારીજ 1350થી 1401 રૂપિયા, જે અત્યાર સુધીના હાઈએસ્ટ ભાવ છે. કલોલ 1350થી 1377 રૂપિયા, જામનગર 1200થી 1315 રૂપિયા, ગોંડલ 1151થી 1381 રૂપિયા, ધાંગધ્રા 1048થી 1307 રૂપિયા. ઈડરની વાત કરીએ તો 1332થી 1365 રૂપિયા, અંજાર 1240થી 1367 રૂપિયા, ચાણસ્મા 1294થી 1381 રૂપિયા, દહેગામ 1330થી 1340 રૂપિયા, રખિયાલ 1300થી 1325 રૂપિયા, ભુજ 1300થી 1345 રૂપિયા, પાટણ 1340થી 1390 રૂપિયા, જસદણ 1250 રૂપિયા, માણસા 1200થી 1386 રૂપિયા, હિંમતનગર 1330થી 1360 રૂપિયા. બાવળાની વાત કરીએ તો 1259 રૂપિયા, તળાજા 1115 રૂપિયા, જાદર 1335થી 1360 રૂપિયા. તો મિત્રો, આ હતા આજના એરંડાના સમગ્ર ગુજરાતના ભાવ. અને આવી જ નવી ખેડૂતને લગતી માહિતી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલા બેલના આઇકનને ઓલ પર સેટ કરો, જેથી સૌથી પહેલાં તમે અમારી અપડેટ જોઈ શકો.